તારીખ સોળ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ગત તારીખ બાર જાન્યુઆરીના રોજ મદદનીશ નિયામકશ્રીની કચેરી, જામનગર ખાતે દરેક યુવાને રોજગાર મળે તેવા ઉમદા ધ્યેય સાથે જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પ્રાદેશિક કચેરી રાજકોટના નાયબ નિયામક શ્રી ચેતનાબેન માંડણિયાએ રોજગારીની તકો, રોજગાર કચેરીની કામગીરી વિશે ઉમેદવારો અને નોકરીદાતાઓને પ્રેરણારૂપ માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ પ્લેસમેન્ટ ઓફિસર શ્રી દ્વારા સ્વરોજગાર, રોજગાર રજીસ્ટ્રેશન, અનુબંધન પોર્ટલ વિશે તેમજ જોબ ફેરની વિવિધ વેકેન્સી વિશે માહિતી આપવામાં આવી હતી. વિવિધ નોકરીદાતાઓ દ્વારા તેમની કંપનીઓની પ્રાથમિક માહિતી ઉમેદવારોને આપવામાં આવી હતી. આ જોબ ફેરમાં સાત જેટલા ખાનગી એકમોના નોકરીદાતાશ્રીઓ દ્વારા હાજર એકસો ચોવીસ જેટલા ઉમેદવારોનું સ્થળ પર જ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું.